નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 9/8/2025 છે ને લગભગ સાંજે એટલે કે રાત્રેના 9 વાગ્યાનો સમય છે અને અત્યારે આપણે ઊભા છે તે કેનેડાના બ્રિટિશ કોલંબિયા રાજ્ય અને અલ્બર્ટા રાજ્યની હદ બોર્ડર પર ઊભા છીએ. અત્યારે આપણે જે ઊભા છીએ એ અલ્બર્ટા રાજ્યના ક્ષેત્રમાં ઊભા છીએ અને સામે જે બોર્ડ દેખાય છે એ ક્રોસ કરીએ એટલે બ્રિટિશ કોલંબિયા રાજ્યમાં પ્રવેશ મેળવ્યો કહેવાય. The best place on earth એવું આ બોર્ડ ઉપર લખવામાં આવ્યું છે, એટલે કે પૃથ્વીનું સુંદર સ્થળ, બેસ્ટ પ્લેસ. અને આપણે બ્રિટિશ કોલંબિયાના જે રોડ રસ્તાનો વિડીયો અગાઉ શેર કર્યો છે, ખરેખર પહાડી, જંગલ, ઝરણા, સરોવર અને ખૂબ જ આહલાદક એનો નજારો હોય છે. તો બ્રિટિશ કોલંબિયાનો પ્રાકૃતિક વૈભવ ખૂબ જ ધનાઢ્ય છે. અને આપણે અત્યારે હાઈવે જેસ્પર પર ઊભા છીએ. સામે રિવર પાસ કરો એટલે સામે બ્રિટિશ કોલંબિયા છે. સ્કેચ કર્યા હોય એવા રોક્સ છે. અહીંયા અનેક જાતના વિવિધ પહાડો જોવા મળે છે. અને આ જે એરિયા છે, આ વિસ્તાર છે, આ નદી છે, આ રોડ છે, એનું થોડું અહીંયા વિવરણ કરવામાં આવ્યું છે. અને આ સ્કેચ રોક, પેન્સિલથી જાણે લીટા કર્યા હોય એવા ખડક આ રોક છે. અને અહીંયાથી આગળ આપણે જઈએ એટલે આ બ્રિટિશ કોલંબિયા તરફ જવાય છે અને માઉન્ટ રોબસન પાર્ક આગળ છે. અને માઉન્ટ રોબસન જે છે એ કેનેડિયન રોકી પહાડો જે છે એનું સૌથી ઊંચું આ માઉન્ટ રોબસન શિખર છે. અને આ જે માઉન્ટ રોબસન આસપાસનો વિસ્તાર જે છે એ પૈકી અન્ય ડુંગરાઓ જે છે એની ખીણમાં આવેલું એક વેલે માઉન્ટ ગામ છે, નાનકડું ગામ છે, પ્રાચીન ગામ છે. ત્યાં આપણે જવાનું છે ને ત્યાં રોકાણ કરવાનું છે. અને ત્યારે જો કુલદીપભાઈ છે હવે ગાડી ડ્રાઈવ કરીને આવી ગયા હશે અને હવે આપણે અહીંયાથી વેલે માઉન્ટ ગામ જવાનું છે. અને વેલે માઉન્ટ ગામ રાત્રે મોડા આપણે પહોંચ્યા હતા અને પછી રાત્રે સૂઈ ગયા હતા અને સવારે લેટ આપણે થોડા મોડા જ જાગ્યા હતા.
સવારે લગભગ 12 વાગીને 41 મિનિટ થઈ છે અને અત્યારે બધા હવે પરિવારજનો બધા જાગ્યા છે અને આપણે આરામ માટે, રિલેક્સ, આનંદ, એન્જોય માટે અહીંયા આવ્યા છીએ. અને તમે જુઓ, રાજ છે તે પેલો સનબાથ માટેની જે બાર બેડ છે ગેલેરીમાં, ઓસરીમાં, ત્યાં બેઠા છે. અને જયમીનભાઈ પણ આવ્યા છે. રાજ કંઈક નાસ્તો કરી રહ્યા છે અને જયમીનભાઈ છે એ કદાચ કોઈ ચા જેવું પીણું પી રહ્યા છે. અને આ જે લોગ હાઉસ છે અને કેબિન કહે છે, લાકડાનું જે બનાવવામાં આવ્યું હોય અને કેબિન કહેવાય છે. એટલે આ કેબિનમાં આપણે 2 નાઇટ અને 3 દિવસ રોકાવાના છીએ. મિત્રો, કેનેડા તો કુદરતી પ્રાકૃતિક સરોવર, પહાડ અને જંગલોનો મોટો દેશ છે, પરંતુ એમાં બ્રિટિશ કોલંબિયા છે એ ખાસ એક અલગ પ્રકારનું નૈસર્ગિક માહોલ ધરાવતું ઉત્તમ શ્રેષ્ઠ પ્રદેશ છે. અને એ બ્રિટિશ કોલંબિયાની અંદર આ એક નાનું ગામ આવેલું છે, વેલે માઉન્ટ. એટલે વેલે માઉન્ટ એટલે વેલી ઇન the mountains, એટલે એનો અર્થ એવો થાય છે કે પહાડોની ખીણ વચ્ચે આ વસેલું આ ગામ વેલે માઉન્ટ છે. અને રસોડું છે. અહીંયા જુઓ, કુલદીપભાઈના મમ્મી છે એ પેલી આરામદાયક ચેર છે એમાં બેઠા છે. પાછળ રસોડામાં થોડી રસોઈની તૈયારી થઈ રહી છે. આ ઉપર સરસ ઝરૂખા જેવી ગેલેરી છે અને આપણે પણ આરામદાયક ખુરશીમાં બેઠા છીએ. બાજુમાં પેલો ફાયર સ્ટવ છે, જેમાં લાકડા નાખવાનો હોય એટલે શિયાળો અને ચોમાસું અને બરફનો વર્ષા હોય ત્યારે એમાં પેલા લાકડા સળગાવવાના હોય. પરંતુ હવે જમાનો બદલાઈ ગયો છે, એ પ્રમાણે હવે લાકડા સળગાવવાના નથી હોતા, પરંતુ આધુનિક સિસ્ટમ દ્વારા ગેસથી જ હવે આ રૂમ હીટ કરવામાં આવે છે. પરંતુ તે ગેસ સ્ટવ છે ત્યાં લાકડા સળગતા હોય એવી ડિજિટલ સ્ક્રીન રાખવામાં આવી છે, એટલે એનો માહોલ જે છે, દેખાવ એ પ્રાચીન સમય જેવો જ દેખાય ને જાણે કે અંદર ગેસ સ્ટવમાં લાકડા સળગતા હોય એવું જ દેખાય. અને અહીંયા જો કુલદીપભાઈ આરામ કરી રહ્યા છે અને એમના મમ્મી છે તો ઉપર આવી રહ્યા છે. આપણે પેલું બિગ બોસ ટીવીમાં સિરિયલ આવે છે, એમાં કેવું મોટું ઘર હોય છે અને એ રીતે અહીંયા સરસ મોટું આ કેબિન છે, એટલે કે લાકડાનું ઘર છે. અને એનો માહોલ આપણે થોડો તમને બતાવીશું. જો આ જરા બાલ્કની જેવું છે અને અહીંયા આપણી બેડ ત્યાં છે. અહીં વચ્ચે જ સ્પેસ છે, ત્યાં કુલદીપભાઈ આરામ કરે છે. નીચે અહીંયા સીડી છે અને બહાર ખુલ્લું મેદાન છે. આના કેબિનનું આ જે વુડન હાઉસ છે, લોગ હાઉસ, એની બનાવટ ખૂબ જ એટ્રેક્ટિવ બનાવવામાં આવે છે, કારણ કે આ ખાસ કરીને વીકેન્ડ હોમ એટલે કે ટુરિસ્ટો અને પ્રવાસીઓ આનંદ માટે, એન્જોય માટે આવતા હોય છે. એટલે આની બનાવટ એવી સરસ બનાવાઈ છે. મિત્રો, આ જે આપણું વૈભવી કેબિન છે, એટલે લોગ હાઉસ છે, તે WCCR નામની સંસ્થાનું છે. અને અહીંયા આવા અલગ અલગ પ્રકારના ત્રણ પ્રકારના કેબિનો હોય છે, એટલે ઘણા બધા આવા રેસિડેન્સ બનાવ્યા હોય છે. એ પૈકી આપણે રેવન જે ઘર છે એ આપણે બુક કરાવ્યું હતું. અને હવે તમે ઘરનો નજારો થોડો જુઓ. આ વોશરૂમ છે અને ખૂબ જ આધુનિક વોશરૂમ છે. અને અહીંયા જ બાજુમાં નાહવા માટે બાથ કેબિન છે, કાચની આખી કેબિન છે, તમે જુઓ, અને સંપૂર્ણ આધુનિક બનાવાઈ છે. અને આ બે મજલાનું, બે માળનું આ સરસ લોગ હાઉસ છે અને એની રચના તમે જુઓ, સરસ છે. નીચે સરસ બેઠક રૂમ છે, બાજુમાં રસોડું છે અને ઉપર આ સરસ ગેલેરી જેવું બનાવ્યું છે અને અહીંયા સરસ સીડી છે. તમે જુઓ, હવે રાજ છે તો ઉપર આવી રહ્યા છે કંઈક કામથી. અને રાજ એટલે કેનેડાના એક કોફી હાઉસ છે ટીમ હોર્ટન્સ, એના કારોબાર સાથે સંકળાયેલા છે અને અત્યારે કોઈક વ્યવસાયિક જ વાતચીત કોઈ ફોન ઉપર કરી રહ્યા છે. પરંતુ એ દરમિયાન આપણે આ ઘરની બનાવટ જે છે એ બતાવીએ છીએ. જો સાઈડમાં પેલી સીડી છે, દાદરા છે, નીચે રૂમ છે, ત્યાં વોશરૂમને એ છે, બાજુમાં રસોડું છે અને આપણે ઊભા છીએ તે બેઠક રૂમ છે. અને એની બનાવટ ખૂબ જ અદ્ભુત બનાવાઈ છે અને ટોટલી લાકડાનું વુડન હાઉસ છે. અને આ ઉપરનો એરિયા છે, ગેલેરી, બાલ્કની ને બધું છે અહીંયા. અને અહીંયાથી જે તમે નીચે વાતચીત કરી શકો છો અને નીચે જોઈ પણ શકો છો. એવું સરસ ડિઝાઇનિંગ કરેલું આ કેબિન છે આપણું. અને કુલદીપભાઈ જો આરામ જ કરી રહ્યા છે અને રાજ બિઝનેસની એમની કોઈ વાત કરી રહ્યા છે. અન્ય ફેમિલી મેમ્બર્સ છે, અલગ અલગ કામમાં રોકાયેલા છે. રસોડામાં પણ રસોઈની તૈયારી થઈ રહી છે અને આપણે આ બધું શૂટ કરીએ છીએ. ખૂબ જ સરસ કેબિન છે, આપ જુઓ, એની ડિઝાઇન ખૂબ જ સરસ બનાવાઈ છે અને અનેક વિશ્વભરના ટુરિસ્ટો અહીંયા આવતા હોય છે, અહીં રોકાણ કરતા હોય છે, કારણ કે આ ખીણ છે, ખીણ પહાડી એરિયા જે છે એને ખીણમાં આવેલું આ ગામ છે અને લગભગ નાનું ગામ છે અને એમ કહેવાય છે કે 1000-1500ની વસ્તી હશે અહીંયા આગળ. પરંતુ આ જે લોગ હાઉસ હોય છે સંપૂર્ણ આધુનિક સુવિધાસભર બનાવાયા હોય છે, એટલે દેશ વિદેશના અનેક ટુરિસ્ટો અહીંયા રહેવા આવતા હશે અને પ્રાકૃતિક જે માહોલ છે એનો આનંદ મેળવતા હશે. અહીં જો તમે કેબિનના બંને સાઈડે ઓસરી જેવું બનાવાયું છે અને ત્યાં આપણે બેસી શકાય. અને અહીંયા બાલ્કનીમાં તમે જુઓ, કુલદીપભાઈ છે તો પેલી ભાણી નાની છે, કિંજલબેનની દીકરી, એને રમાડી રહ્યા છે. કિંજલબેન, કુલદીપભાઈ, એમના મમ્મી અને આપણે બધા જ નાની દીકરી ભાણી છે એને રમાડીએ છીએ. અને ખાસ આપણે કેનેડા આવવાનો હેતુ જ આ દીકરીને રમાડવા માટેનો જ હતો. અત્યારે બહાર જે બાલ્કની જેવું છે, ઓસરીનો ભાગ, ત્યાં આપણે ઊભા છીએ. થોડું મેમોરેબલ શૂટ કર્યું છે આપણે. અહીંનો જે માહોલ છે કઠેરા જેવું છે, ત્યાં જરા આપણે વોક કરવું હોય તો વોકિંગ કરી શકાય એવું છે. અને બહાર મેદાન જેવું છે. અહીંયા જ્યારે ઠંડી હોય ને એવું વાતાવરણ હોય તો અહીંયા આ સગડી જેવું છે, ત્યાં લાકડા નાખી અને આપણે લાકડા સળગાવી અને અહીંયા બધા ખુરશી નાખીને બેસી શકાય એવું છે. આ ઉપરાંત અહીંયા જે ટુરિસ્ટો આવે છે એમને એક બધી અલગ અલગ ગેમ ઘરમાં રમવા માટેની વ્યવસ્થા છે. આ ઉપરાંત અન્ય ટુરિસ્ટ માટે એક ગેમ જેવું જ છે આ. એમાં કુહાડી પણ ત્યાં આપેલી છે અને લાકડાના નાના કકડા પણ હોય છે. એટલે તમારે આ લાકડા ચીરવાના અને મોર્નિંગ એક્સરસાઇઝ જેવું થઈ જાય અને આનંદ પણ આવે. એટલે આ એવું એક સરસ આયોજન અહીંયા થયેલું છે.
અને હવે થોડી સાંજ પડવા આવી છે, એટલે આપણે સાંજે ચા પીવા માટે કુલદીપભાઈના મમ્મી છે ચા બનાવી રહ્યા છે. અને કુલદીપભાઈ છે એ જુઓ ખુરશીમાં હજુ આરામથી ઝૂમી રહ્યા છે અને આપણે ચા તૈયાર થાય એની રાહ જોઈને ઊભા છીએ. એટલે ચા આપણને આપે એટલે આપણે ઉપર રૂમમાં જઈ અને શાંતિથી બેસીને ચા પીશું. અને ફેમિલી મેમ્બર્સ બધા છે એ પણ અત્યારે ચા પીવાના છે, એટલે એ બધા માટેની ચાની તૈયારી થઈ રહી છે. અને અન્ય ફેમિલી મેમ્બર્સ બધા રસોઈ બનાવવાના કામમાં જોડાયેલા છે. રસોઈ એ ખાલી શોખ માટે જ બનાવવાની છે, એટલે એન્જોય જ કરી રહ્યા છે એમ માની લેવાનું. અહીંયા સરસ વિવિધ ઇન્ડોર ગેમ રમવા માટેની પણ વ્યવસ્થા હોય છે અને બપોરે બધા જ આ ફેમિલી મેમ્બર્સ છે એ આ ઇન્ડોર ગેમ છે એનો આનંદ મેળવ્યો હતો. અને ઉપર બાલ્કનીમાં કિંજલબેનની નાની દીકરીને લઈ અને કિંજલબેનના મમ્મી ઊભા છે. આ લોગ હાઉસનો થોડો નજારો બતાવીએ છીએ, કેવા લોગ હાઉસ હોય છે અને કેવા વૈભવી અદ્યતન આવા કેબિન બનાવાય છે અને ટુરિસ્ટો અહીંયા આવીને રોકાય છે. વિશ્વભરના ટુરિસ્ટો આવે છે અહીંયા આગળ. અને આપણે ઉપર રૂમમાં બેસી અને શાંતિથી ચા પીધી છે. સાંજનો સમય છે, આપ જોઈ રહ્યા છો, અને પહાડની હારમાળા પાછળ દેખાય છે અને પાઇનેપલના પીસ છે. આ બધું બહાર જે બાર્બેક્યુ કહે છે એમાં શેકવાનું અને એક એન્જોય આનંદ માટે આ બધી રસોઈને આ બધા ફૂડ છે એ બનાવવામાં આવી રહ્યા છે. અને અહીંયા જુઓ તમે, રાજ છે તો બધા જે ફૂડ છે એને પેલો આથો ચડાવવાનો હોય એવું કરી રહ્યા છે. અને પછી એક લાંબા સળિયામાં બધું પરોવી દેવાનું અને આ જે બાર્બેક્યુ કે છે એમાં શેકવાનું હોય. અને જયમીનભાઈ એની તૈયારી કરી રહ્યા છે. થોડા પાઇનેપલના પીસ છે એ શેકી રહ્યા છે. પછી પનીર છે, મકાઈ છે અને આપણે ડુંગળી, ટામેટાં અને એ બધું છે, એ પણ અહીંયા શેકી અને પછી એની પર મસાલો લગાવવાનો અને પછી ગરમા ગરમ સરસ ખાવાની મજા આવે. અને જયમીનભાઈ સરસ અત્યારે આ ફૂડ બધું શેકી રહ્યા છે. અહીંયા જે બાર્બેક્યુની વ્યવસ્થા કરી છે એટલે અન્ય લોકો જે પ્રવાસીઓ આવે એ એમની રીતે એમનું ફૂડ બનાવીને ખાતા હોય છે અને આપણે એન્જોય માટે થોડું આ બનાવ્યું છે. અને જો સાંજ પડી ગઈ, સાંજ એટલે રાત્રિ જ થઈ ગઈ છે, મોડી રાત છે. 9-10 વાગે આવો જ માહોલ હોય છે અહીંયા આગળ. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ બ્રિટિશ કોલંબિયા જે રાજ્ય છે કેનેડાનું, એનું આ વેલેમાઉન્ટ ગામ છે. એટલે પહાડની ખીણમાં આવેલું આ ગામ છે અને ત્યાં આવા બધા લોગ હાઉસ એટલે કે લાકડાના કેબિન બનાવાયેલા છે અને વિશ્વભરના પ્રવાસીઓ અહીંયા આવે છે, રોકાય છે અને અહીંયા માઉન્ટેન એટલે કે પર્વતારોહણ કરે છે અને વિવિધ શિયાળુ ગેમ્સ જે હોય એ અહીંયા રમત રમે છે અને કુદરતના સાનિધ્યમાં ખૂબ જ એન્જોય કરે છે. વીકેન્ડમાં પણ ઘણા બધા આવતા હોય છે. અને તમે જુઓ, આપણે બાર્બેક્યુમાં પાઇનેપલ પીસ રોસ્ટેડ તૈયાર થઈને આવી ગયા છે અને બાજુમાં પાલકની ચટણી અને કેપ્સિકમ મરચાંની પણ એક સૂપ જેવું બનાવ્યું છે. અને હવે બધા જ ફેમિલી મેમ્બર સાથે બેસી અને આ જમવાનું છે. અહીંયા અત્યારે તમે જુઓ, સરસ ફૂડ તૈયાર છે અને આ કેનેડિયન ડ્રાય સોડા છે. સરસ મધ જેવું પીણું છે આ અને થોડું ઘટ શરબત પીતા હોય એવું સરસ ટેસ્ટ છે. એટલે આપણે પણ અત્યારે સોડા પી રહ્યા છીએ. હવે રાજ અને કુલદીપભાઈ એ બજારમાં જઈ અને પેલા સબવેમાંથી જમવાનું લઈ આવ્યા છે. આપણે જે બનાવ્યું છે સ્ટાર્ટર છે, એટલે ફ્રૂટ્સના બધા એ ફૂડ છે, એ ગરમા ગરમ ખાવાનું. અને પેલા મસાલા સોડા છે જે કેનેડા ડ્રાય સોડા, એનો ટેસ્ટ સરસ મધ જેવો હોય છે. મધનું પીણું પીતા હોય એવું સરસ એ પીણું છે. તો બધાએ પીણું પીવાનું અને એન્જોય કરવાનું. અને તમે જુઓ, મોડી રાત્રિનો નજારો છે અને આવા અનેક આવા કેબિનો એટલે કે લોગ હાઉસ અહીંયા છે અને અનેક ટુરિસ્ટો અહીંયા આગળ, ખાસ કરીને તો એમ કહેવાય છે કે શિયાળામાં મોટી સંખ્યામાં બધા ટુરિસ્ટો આવતા હોય છે અને શિયાળાની જે બરફની રમતો હોય છે એનો આનંદ મેળવતા હોય છે. સાથે આવા જે સરસ કેબિન લોગ હાઉસ હોય ત્યાં રોકાય છે અને કુદરતના સાનિધ્યમાં ખાણીપીણીનો આનંદ મેળવતા હોય છે. અને આપણે પણ તમે જુઓ, સરસ મોડી રાત્રિનો સમય છે અને અત્યારે કેનેડિયન ડ્રાય સોડા પી રહ્યા છીએ. અને મોડી રાત્રિએ બધા હવે સૂઈ ગયા છે. શુભરાત્રિ. અને હવે બીજે દિવસ સવારે 11/8/2025 છે. સુપ્રભાત વેલી માઉન્ટ. આ ખીણનું ગામ છે અને ત્યાં આપણે 2 દિવસ અને 2 નાઇટ રોકાયા હતા. અને અત્યારે મોડા જ નીકળવાનું હતું, પરંતુ આપણે જાસ્પર જવું છે અને જાસ્પર એક સરસ આવું જ ટુરિઝમ પ્લેસ છે, એટલે થોડા વહેલા નીકળીએ તો જાસ્પરમાં થોડું વધારે ફરી શકાય. એટલા માટે આપણે થોડું વહેલા અહીંથી નીકળીએ છીએ. અને જુઓ, કુલદીપભાઈ છે, એના બેગ ને થેલાને બધું મૂકવા આવ્યા છે ગાડીમાં. મોટી ગાડી છે અને આપણે લગેજ પણ ઘણું બધું છે, એટલે બધા બેગ ને એવું બધું અત્યારે અંદર જો જયમીનભાઈ ગોઠવી રહ્યા છે. અને હવે અહીંથી આપણે જાસ્પર જવાનું છે.
તો મિત્રો, આ બ્રિટિશ કોલંબિયા કેનેડાનું રાજ્ય છે, એનું આ વેલેમાઉન્ટ ગામ છે અને અહીંયા આપણે રોકાયા હતા. અનેક વિશ્વભરના ટુરિસ્ટો અહીંયા આવે છે અને આવા જે લોગ હાઉસ કેબિન હોય છે એમાં રોકાય છે અને એન્જોય કરે છે. ખૂબ જ સરસ નૈસર્ગિક વાતાવરણ છે અને કેનેડાના જે રોકીઝ પર્વતમાળા છે એમાંથી સૌથી ઊંચો પહાડ આ માઉન્ટ રોબસન છે અને એની પર્વતમાળા જે છે ત્યાં ઘણા બધા ટુરિસ્ટો પર્વતારોહણ માટે અને અન્ય જે પહાડી અથવા બરફની ચોમાસાની શિયાળાની રમત હોય એના માટે અહીંયા આવે છે. અને હવે આપણે વેલેમાઉન્ટ ગામથી જાસ્પર તરફ જઈ રહ્યા છીએ અને જાસ્પરના જે કુદરતી માહોલ છે, ત્યાંના શહેર, બજાર, રસ્તા, એનું પણ આપણે વિડીયો શેર કરીશું. આ ઉપરાંત આપણે કેનેડાના અન્ય જે સરસ ટુરિઝમ પ્લેસ છે એ બતાવીશું, કેનેડાના ગામડાનો નજારો બતાવીશું, કેનેડાની સંસ્કૃતિ, મૂળ જે ફર્સ્ટ નેશન નાગરિકો છે, મૂળ નિવાસી કેનેડા, એમની સંસ્કૃતિ સભ્યતા પણ બતાવીશું. અહીંના અન્ય મોલ અને મોટા સ્ટોર હોય એનો નજારો બતાવીશું. તો મિત્રો, આપણા કેનેડાના જે અત્યારે વિડીયો શેર કરીએ છીએ એ બધા વિડીયો જોતા રહેજો. અત્યારે આપણે જે વેલેમાઉન્ટ ગામમાં રોકાયા હતા, પેલા કેબિનમાં, વુડન હાઉસ, લાકડાનું ઘર, એનો ફેમિલી વિડીયો જેવું આ વિડીયો એક શેર કરીએ છીએ. પરંતુ જે વિશ્વભરના પ્રવાસીઓ આવી રીતે કેનેડામાં આવે અને કેવી રીતે રહેતા હોય છે એની ઝલક બતાવવા માટે જ આપણે આ ફેમિલી વિડીયો જે છે એ શેર કરીએ છીએ. અને લોગ હાઉસ કેબિન અંદરથી કેવા હોય છે એ પણ એનો નજારો બતાવ્યો છે. અને હજુ આપણે બધા ઘણા વિડીયો શેર કરવાના છીએ. અને અત્યારે હવે આપણે બ્રિટિશ કોલંબિયા રાજ્યમાંથી અલ્બર્ટા રાજ્ય તરફ જઈ રહ્યા છીએ. અને હવે જો જાસ્પર રોડનો અદ્ભુત કુદરતી નજારો.
તો મિત્રો, આ સાથે આપણે કેનેડાના કેબિન હાઉસનો આ વિડીયો શેર કરીએ છીએ. ઘરમાં સ્વર્ગ અને સ્વર્ગમાં ઘર બનાવી અને જે અહીંયા લોકો રહે છે એ વિડીયો શેર કર્યો છે. આ સાથે આપણે કેનેડાના અન્ય અનેક વિડીયો શેર કર્યા છે. કેનેડાની સંસ્કૃતિ, અહીંના રીત રિવાજ, અહીંના ગામડા, વિવિધ પર્યટક સ્થળો, કેલગરી ઝૂ છે, પછી મોરેન લેક એક સરસ મ્યુઝિયમ છે, તળાવ છે અને બ્રિટિશ કોલંબિયા હાઈવે ઉપરાંત અહીંયા 10 એકરની લોજ છે સરસ, જૂનું એક બેમ્ફ ટાઉન છે, કેનેડાનું એક જૂનું પ્રાચીન કેનમોર ગામ છે. તો મિત્રો, આ બધા વિડીયો જોતા રહેજો અને GP series first time જોઈ રહ્યા છો તો GP series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.